પાર્થ જોશી મારું નામ છે. ઝાંઝરડા ગ્રામની અંદર અમે લોકો નિવાસ કરીએ છીએ. આપ જોઈ શકો છો કે જે રસ્તાની કામગીરી થઈ છે એમાં કાંઈ દમ નથી, કોઈ પણ પ્રકારની વસ્તુઓ આમાં નાખવામાં આવી નથી. એ સિવાય અહીંયા જે આપણે જગ્યાએ ઊભા છીએ અહીંયા પંદરથી સત્તર ફૂટ ઊંડો ખાડો કરવામાં આવેલો હતો. જે સમયે આપણને કદાચ ખ્યાલ ન હોય તો એ પંદરથી સત્તર ફૂટના ખાડાની અંદર માત્ર અને માત્ર ખાલી ત્રણથી ચાર ઇંચનો રોડ બનાવવામાં આવેલો છે. અહીંયા ખાડો પડી ગયો છે, આગળ પણ ખાડો પડી ગયો છે. આપ જોઈ શકો છો અહીંયા પણ રસ્તો ખોદેલો છે. અહીંયા પણ બે દિવસ પહેલાં બે ટ્રેક્ટર ખૂંચી ગયા હતા. આ બાજુનો જે રસ્તો છે એ પણ ખૂબ જ ગારાવાળો રસ્તો છે. ત્રણથી ચાર ફોર વ્હીલ ખૂંચી ગઈ હતી, એમાં મારી પણ ફોર વ્હીલ ખૂંચી ગઈ હતી. કોઈ હિસાબે ફોર વ્હીલ નીકળી શકે એવો પોઝિશન નથી. બાઇક પણ ચાલી શકતા નથી, ફોર વ્હીલ પણ ચાલી શકતી નથી. જેટલા વ્યક્તિઓ માત્ર એક જ ઇંચ વરસાદની અંદર આ બધું થયેલું છે. એક જ ઇંચ વરસાદની અંદર હજી તો પચાસ સાઠ ઇંચ વરસાદ પડશે આ વખતે. તો હવે આપણે વિચારવાનું એ ઘટે કે ખરેખર હવે જો આટલો વરસાદ પડે તો કેટલો ગારો થશે અને શું હાલાકી થશે. અહીંયાના જે કોઈ વ્યક્તિઓ છે એ બધાને તમે ફોર વ્હીલ અને બાઇક પણ અહીંયા જોઈ શકો છો અને કોઈ ચાલીને જઈ શકતું નથી.
રાજેન્દ્ર રાવલ, અખિલ ભારતીય ગ્રાહક પંચાયત સૌરાષ્ટ્ર સચિવનું દાયિત્વ છે. નિવાસસ્થાન ઝાંઝરડા. આપ જોઈ રહ્યા છો કે એક જ વરસાદની અંદર આજે આ રોડ છે હતા નતા થઈ ગયા. તો આ સત્વરે આ કામગીરી બરાબર કરવામાં આવે, કામગીરી જે થતી હોય ત્યાં પણ બરાબર ધ્યાન દેવામાં આવે તો એના પરિણામ સારા આવશે. બીજું, સરકારશ્રી દ્વારા તો ખૂબ ગ્રાન્ટ આટલી આપવામાં આવે છે, આટલી ગ્રાન્ટનો સદુપયોગ કરવામાં આવે તો લોકો છે એ હેરાન ન થાય અને લોકોની માગણી આપોઆપ એમાં જ પૂરી થઈ જાય. તો તંત્ર છે આના માટે થોડું ધ્યાન દોરે તો આનાથી સારી કામગીરી થાય, આવી નબળી કામગીરી થાય નહીં. વરસાદ લગભગ એકાદ ઇંચ વરસાદની અંદર આ પરિસ્થિતિ આપ જોઈ શકો છો. ગયા વર્ષે જુલાઈમાં જે વરસાદ પડ્યો એટલો વરસાદ જો પડે તો પરિસ્થિતિ શું થાય એ વિચારવા જેવી બાબત છે.
Junagadh મહાનગરપાલિકા દ્વારા આમ તો જુદા જુદા વિસ્તારમાં ટોરેન્ટ ગેસ, પાણીની પાઇપલાઇન અને ભૂગર્ભ ગટરનું કામ ચાલી રહ્યું છે. એ અંતર્ગત જે વોર્ડોમાં રસ્તા તોડવાની મહાનગરપાલિકાએ ફરજ પડી. હાલ વરસાદી સિઝન છે, આવા તૂટેલા રસ્તાઓને રિપેર કરી અને મોટેબલ કરવાની પણ જવાબદારી મહાનગરપાલિકાની છે. અંતર્ગત ગઈ સ્ટેન્ડિંગ કમિટીમાં દરેક વોર્ડમાં કોરીસ્પોઇલ માટેના પાંચ લાખ રૂપિયા દરેક વોર્ડ પ્રમાણે ફાળવેલા છે. એટલે જ્યાં રસ્તાઓ તૂટેલા હશે તો એને ટેમ્પરરી રિપેર મહાનગરપાલિકા દ્વારા હાલ કાર્યવાહી ચાલી પણ રહી છે. જે રસ્તાઓ તોડ્યા છે એને સિમેન્ટ રોડ અને અથવા તો ડામર રોડ બનાવવા માટેના વર્ક ઓર્ડરો પણ થઈ ગયા છે.
જે કામ.
તૂટી ગયા છે.
ના, એવું થઈ ગયેલા કામ કોર્પોરેશને જ એક નિર્ણય કર્યો છે કે જ્યાં ટોરેન્ટ ગેસ લાઇન, પાણીની લાઇન અને ભૂગર્ભ ગટરનું કામ પૂર્ણ થાય ત્યાં જ નવા રસ્તાઓ બનાવવાના છે.
વોર્ડ નંબર છ અને સાતમાં ભૂવા પણ પડેલા છે.
એટલે ગટરનું જે ખોદાણ થયું હોય છે, આમ તો ભૂગર્ભ ગટર છે એટલે બહુ ખૂબ ઊંડું થયું હોય છે, પાણી જવાને કારણે એ માટી સેટ થવાની જ છે, સ્વાભાવિક છે. એટલે જ્યાં પાણી વરસાદના હિસાબે પાણી ગયું હશે ત્યાં જમીન બેસવાની પણ શક્યતા છે. એટલા માટે ક્યાંય ભૂવા પડ્યા છે, એ જ્યાં ગટરનું કામ થયું છે ત્યાં આવા ભૂવા પડ્યા છે કે ગટરનું કામ ક્યાંક ક્યાંક તો બે મીટરથી પણ ઊંડું થયું છે. એટલે આ સ્વાભાવિક છે કે વરસાદમાં ત્યાં ભૂવા પડવાની શક્યતાઓ છે. એટલા માટે જ રસ્તાઓના કામ રોકી રાખ્યા છે. એક વરસાદ પડી જાય તો જે બેસવાનું છે બેસી જાય ને પછી રસ્તો બને એ પણ જરૂરી છે, એટલે કે રસ્તાની આયુષ્ય પણ વધી જાય. એટલા માટે થઈ અને જે ભૂવા પડ્યા છે એ બુરવાની કામગીરી પણ મહાનગરપાલિકા કરી રહી.